નમસ્કાર મિત્રો, At This Time Media platform પર આપનું સ્વાગત છે. અરે, તમારે પણ જો આવો તબેલો હોય ને તો આ વિડીયો ખાસ આપના માટે જ છે. તમને ગાય ભેંસ દોવાના મશીન વિશે તો ખબર જ હશે. અરે, આ મશીન તમારો કિંમતી સમય બચાવશે. જી હા, આ આઈડીએમસી કંપનીનું ડબલ બકેટવાળું ફિક્સ મશીન ઉણથલી ગામમાં વિજયભાઈ ભરવાડને ત્યાં ફિટ કરવામાં આવ્યું. તમે જોઈ શકો છો કે આ મશીન કેવી રીતે કામ કરે છે. ગાય અને ભેંસ દોવાના અલગ અલગ બે બકેટ આવે છે. અરે હા, ગાય દોવાનું પણ અલગ અને ભેંસ દોવાનું પણ અલગ બકેટ આવે છે. અરે, તમારે ત્યાં ખુદ કંપનીના માણસો આવીને આ મશીન ફિટ કરી જશે, પ્લસ તમને આ મશીનનો ઉપયોગ કરતા પણ શીખવશે. અરે, આ મશીન તમારા ગાય ભેંસને કોઈ પણ જાતનું નુકસાન નહીં કરે. અરે, ગાય ભેંસના આંચળને તો મસાજ કરે છે. તમે જોઈ શકો છો, આ મશીન ફિટ કર્યા બાદ પાસે રહેવાની પણ જરૂર નથી પડતી. ફિટ કરીને તમે તમારું બીજું કામ પણ કરી શકો છો. આ મશીન તમને અલગ અલગ સાત મોડેલમાં મળી જવાનું છે. અરે, આ મશીન તો એક ગાય ભેંસથી લઈ 50 ગાય ભેંસ દોવાની ક્ષમતા ધરાવે છે. અરે, આ આઈડીએમસી કંપની સરકાર માન્ય છે, જેથી તમારે કોઈ પણ જાતની ચિંતા નથી કરવાની. અરે, આ મશીન ઉપર તો લોન પણ થઈ જશે, પ્લસ તમને આ મશીન ઉપર સબસિડી પણ મળશે. અને હા, આ મશીનની સૌરાષ્ટ્ર અથવા ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ ડિલિવરી થઈ જશે. અરે, વિચાર ના કરો, સંપર્ક કરો. અને જો તમારે આ મશીન વિશે વધારે માહિતી લેવી હોય ને તો 7990332968 નંબર ઉપર સંપર્ક કરજો. અને જો તમારે આ મશીન રૂબરૂ જોવું હોય ને તો રાજકોટ જિલ્લાના જસદણમાં જોવા મળશે. પ્રોપર એડ્રેસ કહું ને તો જસદણ બાયપાસ રોડ, રિલાયન્સ મોલથી આગળ, રઘુવીર ગેસ્ટ હાઉસની એક્ઝેક્ટ સામે આવેલા કેવલ કોમ્પ્લેક્સમાં બીજા માળે માહીન ડેરી ભંડાર નામની શોપ છે, ત્યાં જોવા મળશે. અને હા, અહીંયા તમને તબેલાને તેમજ ડેરીને લગતી તમામ સાધન સામગ્રી જોવા મળશે. તમારે બસ આવી રીતે આ મશીનનું ફિટિંગ કરવાનું રહેશે અને સાથે તમારે આ પ્રમાણેનું સ્વિચ બોર્ડ પણ તૈયાર કરવાનું રહેશે. અને જો માહીન ડેરી ભંડારની વાત કરીએ તો ત્યાં તમને સારામાં સારી કંપનીના અને એ પણ અલગ અલગ સાઇઝમાં કેન મળી જશે. અને હા, ડેરીને લગતી તમામ સાધન સામગ્રી તો ખરી જ. ડેરી માટે ફેટોકેર કંપનીનું મશીન પણ મળશે અને એ પણ તમને અલગ અલગ ત્રણ મોડેલમાં જોવા મળશે. અરે, આ માહીન ડેરી ભંડારમાં તો તમને ગાય ભેંસ માટેનું સ્પેશિયલ કાઉમેટ પણ મળશે, જેની 6.5 ફૂટ લંબાઈ છે, 4 ફૂટ પહોળાઈ છે, 32 કિલો વજન છે અને 20 એમએમ જાડી આવશે. તો આજે જ પહોંચી જાઓ માહીન ડેરી ભંડારમાં, જસદણ બાયપાસ રોડ, રિલાયન્સ મોલથી નજીક, રઘુવીર ગેસ્ટ હાઉસની સામે, જસદણ.